લૂંટવા ગયા હતા, લૂંટાઈ ગયા, બોલો.
सर ऐसे घूम रहा है कि हम बोले हम घूमने लगे।
છો મિત્રો, ફરી એકવાર નવી મોર્નિંગની સાથે મારી યુટ્યુબ ચેનલ એટલે કે Vedant Patel વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ફાઇનલી આગળના વિડીયોમાં મસ્ત એવો સપોર્ટ રહ્યો છે, હજુ પણ આગળ મસ્ત એવો સપોર્ટ કરી દેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિરાજભાઈએ પણ મસ્ત એવું નાનો એવડો મિની બ્લોગથી સ્ટાર્ટિંગ કર્યું છે. હવે સ્ટાર્ટિંગ પણ મસ્ત છે, આગળ શું શું થાય શું નહીં એ જોઈ. મોર્નિંગ જેવું જ છે પણ ગરમી પણ બહુ છે. હવે આજે જોઈએ ગરમી, ચોમાસાની સિઝનની અંદર આટલી હાઈ લેવલની ગરમી છે ભાઈ, જોઈ શું થાય શું નહીં. સો ગાઈઝીસ, વિરાજ સખિયા આપણી સાથે જોડાયેલા છે અને એમને ફાઇનલી વ્લોગ મૂકી દીધો, એમને રિવ્યુ માગી લેવી. કેવો રિવ્યુ રહ્યો ભાઈ તમારો?
બહુ સારો.
સપોર્ટ કેવો છે બધાનો?
સપોર્ટ બધાનો છે ભાઈ.
હવે બનાવવાના કે રેગ્યુલર?
બનાવવાનું જ ને? હા, રેગ્યુલર.
ચલો ગાઈઝ, ફાઇનલી એક તમારે અમાર બીજો એક સપોર્ટ કરવાનો આવી ગયો છે. આ ભાઈ અત્યારે યુટ્યુબમાં તો નથી આવતા, પણ હાલ ઇન્સ્ટાગ્રામમાં છે.
આપણે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવાનું, યુટ્યુબમાં આપણે નહીં ફેમસ થવાનું.
યુટ્યુબમાં અમારી માટે રાખ્યું, ઇન્સ્ટાગ્રામ એમની માટે રાખ્યું. બે એસએસ પાર્ટ ડિવાઇસ કરી લીધા. એટલે હવે જોઈ એમને ફૂલ સપોર્ટ કરી દેજો. એમની તમને લિંક મોકલી દઉં છું, એટલે સપોર્ટ કરી દેજો ફૂલે ફૂલ. અને અહીંયા અમે ગાર્ડનમાં આવ્યા ને તો આ બધા રમે છે, કાંઈક બધા દોયડા ખેંચે છે આમથી આમ, એકાબીજાને પાડવાની વાતો છે આ બધી. જોઈ જોઈ શું શું થાય. સો ગાઈઝ, હિતાર્થ પટેલ આવ્યા, જો તમે બોલ લઈને આવે છે, નાખો હું એટલે જો જાય ડાયરેક્ટ બોલ બાઉન્ડ્રીની બહાર જતો રહ્યો. તો બે એકાબીજીને દોડાવે છે.
વાહ વાહ, ધંધામાં ધ્યાન દોન કઈ.
એ હવે જો બધા આ ભાઈનું બહુ જ મસ્ત પોપટ થાય છે. જો હું તમને દેખાડું, જો ખાલી એ
गजब बेइज्जती है।
પોપટ. તો ગાઈઝ, ફાઇનલી ભક્કમ ગરમી થાય. અમે 5-10 મિનિટ રહેમાં તોય ગરમી થાય. કાંઈ હિતાર્થ?
હવે ક્લાસમાં પંખો તો મળે તો ઠીક છે, નહીંતર ક્યાંક બેસવું તો પડશે જ તે અમારે. નહીં ક્યાંય છાયો સાવ આવું તો ના ચાલે ને યાર. ઝાડવા છે પણ શું છાયા વગરના ઝાડવા મજા. હવે જોઈએ આગળ જાય ક્યાંક છાયો બાયો ગોતવી અમે, પછી તમને કેવી શું થાય.
ગાઈસ, બહુ ગરમી લાગે છે, એસી મુકાવો તમે.
ફી વધારે ભરો તમે.
કંઈક કરો યાર તમે યુટ્યુબમાં, અમે એટલે જ મૂકીએ છીએ બધું.
હા એમ તમે સપોર્ટ કરો નહીં, 2-5 રૂપિયા અમને આવે, તમે શું કાંઈક આમ ઠંડુ પાણી પીવી સમજ્યા તમે. વાંધો નહીં, હવે જોઈએ શું થાય.
કેન્ટીન વયો જા, અહીંયા આવતો કેન્ટીન વયો જા.
વેદાંતભાઈના ફટાફટ 500 ફોલોવર્સ પૂરા કરો.
500 સબસ્ક્રાઈબર, હા જો યાદ આવી ગયો. Thank you ભાઈ, અને તમને thank you કે હજુ કરાવી દો ને આટલો નાનો એવો ટાર્ગેટ પૂરો કરાવી નાખો, પછી આપણે મળીએ. તો ગાઈઝ ફાઇનલ જો આ ભાઈ શીખે છે હજુ વ્લોગ કેમ ઉતારાય એ. હવે એમનું કમબેક થશે જો તમે ટૂંક સમયમાં. ભાઈ હમણાં શીખવાડતા હતા કે એમ નહીં,
એટલે હાવ નીચે રાખીને તો તડકો આવે એમ, જો મોઢું ન દેખાય. જો હશે, હાવ નીચે રાખીને જો.
જો રિઝલ્ટ ચેક કરો તો.
મોબાઈલ પકડતા ફાવી જવું પડે.
એમ નહીં બધા બતાવું છું તો ભાઈ થઈ રહી છે.
જો હવે હિતાર્થભાઈ આપણને ટ્રાયલ કરીને દેખાડે.
આપણે ક્યાં એટલું બધું
આવી આવો હરીશ.
આપણે બ્લોગ બનાવી હાલો.
નો, મેં લાંબો ફોન છે, હાથ આડો આવે બકા, બતાવું હું તને, મેં એમ કર્યો તો.
આપણે નવી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરીએ. આ સુજલભાઈ, વેદાંતભાઈ, આ વિરાજભાઈ, આમનું નામ ન્યા યાદ અત્યારે.
હા બધા હવે શીખી ગયા છો મારું જોઈ છે, બધા કોપી કરવા મથે તો છે પણ ભલે કરે, આપણી આંખો ટાઢી છે, માતાજી સુખી રાખે યાર.
ચેનલ ચાલુ કરવાની નવી, આપણે ભાઈ નવી ચેનલ ચાલુ કરવાનું.
હા તો માતાજી તમને સુખી રાખે યાર. અમે તમારું ટાઢું જો, અમે અમારી આંખો તમારા પ્રત્યે ટાઢી જ છે, તમતાર અમે ફૂલ સપોર્ટ કરશું.
આમાં ભેગું તો થવાનું નથી જ તે.
બીજું શું કેવું આપણે, શું કેવું? તો ગાઈઝ ફાઇનલી
જાણું છું છતાં નિશદિન
ઈ તો ઇન્સ્ટામાં.
એક નંબર હતો ને ભાઈ, જાણું છું છતાં નિષ્દિન અહીંયા લૂંટાવા આવશું ભાઈ.
ફેમસ થઈ ગયો બ્રો.
પણ બહુ મસ્ત તમે જોયો જ હશે કદાચ તો.
લૂંટવા ગયા હતા, લૂંટાઈ ગયા બોલો.
ક્યાં જવું અમારે બોલો.
જાણું છું છતાં નિશદિન લૂંટાવા જા.
હર્ષિલ વેકરિયા, આમને કંઈક એમના વ્લોગ વિશે કાંઈક એવું હોય તો.
ના ના, સારા જ આવે છે. થોડુંક સુધારવાની, એ તો સુધરી જશે એની જાતે જાતે.
એ તો હજુ શું સ્ટાર્ટઅપ છે ને, ગમે એ ધંધો હોય, ગમે સ્ટાર્ટઅપમાં તમને એવું લાગે, બાકી પણ આપણે એ
સ્ટાર્ટઅપ છે ને એટલે નુકસાન જાય હજી ફાઇનલ જ છે. આ નુકસાન જાય તો જ આવડે.
પડ્યું રહેવું પડે, એમાં ટકી રહેવું પડે.
તમને થયું કેવું આમ બનાવતા પહેલા કેટલું આમ લાગ્યું, આમ અઘરું હતું એવું પેલા કઈ લાગ્યું ખરા?
લાગે તો ખરી ને, થોડુંક
થોડી ગભરામણ તો થાય ને ભાઈ.
અને હવે સપોર્ટથી એવું લાગે ને કે ના ના ધીમે ધીમે આમ કાંઈ બહુ અઘરું છે થઈ જશે ખરા એમ.
ગભરામણ થાય ને જે ફર્સ્ટ બ્લોગ હતો. ના ના થઈ જશે એમ.
બધાને અમને એવું થતું હતું કે બહુ અઘરું છે, પણ સપોર્ટ આવી જાય ને એટલે બહુ મજા આવે. Chill water drinking drinking.
એમને કીધું પાટા સાઈઝ ઊભી.
તમે તમારી જાતને હાથે કરીને હેરાન કરો છો.
A few moments later.
So guys, અમે લેક્ચરમાં બહુ ગરમીમાં કંટાળી ગયા, કંટાળા आता है हमको,
तो हम
बहुत गर्मी में से અમે निकल गए हैं।
લેક્ચર પૂરા કરીને અમે નીકળી ગયા છીએ.
અમે લેક્ચર કમ્પ્લીટ બધા પૂરા કર્યા, પણ બહુ કંટાળા આયા है અમે. કંટાળા मैडम कहते थे वैसे कंटाला।
हाँ, ऐसे सर ऐसे घूम रहा है कि हम बोले हम घूमने लगे।
अब हम घूमने लगे, अब हम घूमने जाए,
अब पता नहीं हम क्या बोल रहे हैं, हमें कुछ पता नहीं चल रहा है।
तो हमने को बहुत कंटाला आता है।
ये कंटाला is very कंटाला, वेरी
अरे कहना क्या चाहते हो?
वेरी नो वर्ड्स फॉर कंटाला।
there for very કંટાળા। There is no any words.
देखते हैं कंटाला कैसा आता है आगे जाते। જોઈ લો ગાઈસ, ફાઇનલી
સમય અનુસાર રિક્ષા, સમય અનુસાર AMTS ની સફર કરવી જ પડે વાલા.
બી ભાઈ બેઠા જો તમે ખાલી જાય.
આ અમારી AMTS બસમાં અમે જઈ રહ્યા છીએ.
સો ગાઈસ, ફાઇનલી અમે બધા ભાઈઓ નીકળી ગયા છીએ AMTS માં. ફર્સ્ટ ટાઈમ ઇન AMTS હો, પહેલી વખત આવી કશ્તી લેવી છે.
અનુભવ તો અત્યારે અમને અનુભવ AMTS નો સારો લાગે છે, પછી આગળ જતા ખબર પડે બીજી વાર અમે ક્યારેક જઈએ કે AMTS માં શું છે. અત્યારે તો અમે ટિકિટ લઈને બેસી ગયા છે અને ટિકિટ પણ બહુ આમ શું કહેવાય, જૂની રીતે આવે છે, હજી પણ એ ડિજિટલ રીતે આવી નથી, હજી આવી ટિકિટ આપે છે. જોઈ લો તમે, આવી રીતના કાણું પાડી આપે છે. આવું બધું છે AMTS નું કામ.
એ ટિકિટ દેખાડવા દેખાડવા જો જતી રહે તો અમારે લોચા બહુ પડી જશે. જોઈએ અમે કઈ જગ્યાએ જઈએ, કયા ડેસ્ટિનેશન ઉપર જઈએ, તમને દેખાડીએ ત્યાં પહોંચી જઈએ એટલે.
મૂકી ને
હાલો ઇસ્કોન આમલી, ઇસ્કોન આમલી, ઇસ્કોન આમલી.
હે
ઇસ્કોન આમલી, ઇસ્કોન આમલી.
હાલો શિવરંજની વાળા ઉતરી જાજો.
જો ગાઈસ, અમારી એસટી જાય છે, જોઈ લેજો.
તોય તમે એસટી ને મૂકીને અત્યારે આમાં આવ્યા તો કહી દો.
તો અમારી
AMTS જિંદાબાદ.
વેલા વેલા
અમને રોજ આ જોવા મળે છે વહેલા કાલે. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ જયંતીલાલ પાર્ક એવું કંઈક હતું, અને અહીંયા સેજ સેજ નાની એવી અમારે કંઈક થઈ ગયું છે. હવે જવા દઈએ હવે એ બધું.
બાકા જીકી થઈ છે નાની નાની.
તો હવે અમે ફાઇનલી બધા પહોંચી ગયા છે. ક્યાં ક્યાં જઈએ, ક્યાં કરીએ, તમને બધું દેખાડીએ. છેલ્લા સુધી તમે જોતા રહેજો. તો ગાઈઝ, ફાઇનલી અમે આવી તો ગયા જો અહીંયા અંદર, પણ બહુ વધારે પડતું વેઇટિંગ છે. જોઈએ હવે અમે રિટર્ન થઈ જાય, શું થયું શું નહીં ખબર નથી, શું થાય તમે જોતા રહેજો. ફાઇનલી જય ગણપતિ દાદા. હવે અમે નીકળી ગયા છીએ અને એક કાંઈ અમારું થયું જ નહીં, બહુ વેઇટિંગ હતું. આપણે બહુ બેસા નહીં, એસી ઘડીક બેસી લીધું. આ બિલ્ડિંગ એક નંબર જોવા જેવું, જોવો તમે ખાલી.
બહુ વેઇટિંગ હતું એટલે આપણે કાંઈ રહ્યા નહીં ને હવે નીકળી જાય. હવે આગળ શું થાય જોઈ લઈએ.
તો ગાઈઝ, હવે અમે અત્યારે બાવન ચોકમાંથી નીકળી ગયા છીએ અને રિક્ષામાં બેસી ગયા છે. જિજ્ઞેશભાઈ, વેદાંતભાઈને આગળ બેસાડ્યા છે રસ્તો સીંધવા માટે, અને હિતાશભાઈ પણ બેસી ગયા છે.
હેલો ગાઈસ,
હવે જોઈએ અમે ક્યાં જઈએ નેક્સ્ટ ડેસ્ટિનેશન. ઇસ્કોન ચાર રસ્તા જવાનું વિચારી છીએ. નાસ્તો કરવાનો છે થોડોક થોડો પછી, કારણ કે સવારનું કંઈ ખાધું નથી આપણે. તો હવે જોઈએ ક્યાં જઈએ, તો બનતા રહેજો અમારી સાથે.
We are in Taco Bell.
Flat 40%.
આ બધી કૂપન ઓફર છે નહીં, ખોટી વસ્તુ છે. જોઈ લ્યો, આવી ગયા છે વિરાજભાઈ મોટે એવું બિલ લઈને. હમારા મિલ આ ચુકા હે. સિદ્ધાર્થ પટેલ, વિરાજભાઈએ પણ વ્લોગ લઈ લીધો. કાલે એમનો વ્લોગ આવી જશે. આજે એમનો બહુ જો તમે ખાલી સ્નેપર્સ. અમે હવે જમી લઈએ પછી શું કરીએ? અમે જમણવાર જવું જોઈએ, અમારે તો ખાવાનું ના હોય ના, જોઈએ પછી શું થાય.
કારણ કે વૈયા ન જાતા તમે.
આવી ગયા છીએ ઇસ્કોન ટેમ્પલ, જોઈ લો બધા. અંદર જઈએ હવે, દર્શન બર્શન કરીએ અને પછી નીકળીએ. ફાઇનલી ગાઈઝ, યુટ્યુબર ફાઇનલી દર્શન કરી લીધા છે, જોઈ શકો છો તમે. હવે જઈએ બહાર. સો ફાઇનલી ગાઈઝ, અમે આજે ઇસ્કોન મંદિરના દર્શન કરીને નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધી અને હવે હું હિતાર્થભાઈ અહીંથી, વિરાજભાઈ તો એમને બસ મળી ગયા એટલે ડાયરેક્ટ આપણને છૂટા થઈ ગયા.
હવે નીકળી ગયા છે
જિજ્ઞાસભાઈ, હવે અમે બધા બીઆરટીએસમાં હવે જતા રહીએ છીએ.
બીઆરટીએસમાં.
અને હવે આજનો વ્લોગ આટલે સુધી જ રાખીએ. આવતીકાલે મળીએ, શું થાય શું નહીં. ત્યાં સુધી લાઈક, શેર, Subscribe કરી દેજો.
Tata, bye bye.
Tata, bye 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 bye.
Bye bye.